તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણું વિડીયો જોતા હોય બધા મજામાં જો. તો મિત્રો, તમને યાદ હોય તો થોડા સમય પહેલાં મેં એક નાખ્યું હતું Dholka turish plesh કરીને. તો મિત્રો, ત્યાં આજે અમે ફરીવાર એકવાર જઈએ છીએ, કારણ કે ત્યાં મારે એક રીલ્સ શૂટિંગ કરવાનું છે. કારણ કે આ રીલ્સમાં અમારે બેકગ્રાઉન્ડમાં રાખવાનું છે મહેલ ટાઈપ ગુડી. તો છે તો એ દરગાહ જ તે, પણ અમારે મહેલ ટાઈપ લાગે એટલા માટે આપણે એ બેકગ્રાઉન્ડમાં લેવાની છે એટલા માટે. તો હું અને ગોપાલ બંને જવાના છીએ. ગોપાલ, કેમનો ફૂલ એનર્જીમાં ના?
ફૂલ એનર્જી ને હાઈ પાવર.
ઓકે મિત્રો, ગોપાલ તો ફૂલ એનર્જીમાં છે. તો મિત્રો, આજે વિશાલ તો છે નહીં, હું અને ગોપાલ બંને જવાના છીએ. તો મિત્રો, મેં એક વિડીયો નાખ્યું હતું 100 વર્ષ જૂનો પુલ કરીને, તમે એમાં સારો રિસ્પોન્સ આપ્યો. તો મિત્રો, બધાને દિલથી thank you. અને એને પાર્ટ 2 બી આપણે લાવીશું, કારણ કે અમે વિચાર કીધું હતું કે અમે ઉપર ચડીને રહીશું, પણ મિત્રો અમારી જોડે કંઈ વસ્તુ હતું ને એટલા માટે અમે ઉપર ચડી શક્યા નતા. ગોપાલ, આપણી જોડે વસ્તુ કંઈ હતું ને એટલે નતા ચડી શક્યા ને આપણે.
ચેલેન્જ આપી છે તો એક્સેપ્ટ કરી લીધી છે તમે, તો હવે જવાના છે પાર્ટ 2 બનાવવા માટે રવિવારે અમે ત્યાં.
તો મિત્રો, 2 દિવસ પછી જવાના છે, થોડો કામમાં ફ્રી પડી જાય પછી આપણે ત્યાં પાર્ટ 2 બનાવવા જવાનું છે એટલા માટે, કારણ કે વિશાલ થોડો કામમાં હોય ને એટલા માટે અમે જઈ શકતા નથી. તો આખરે તમે વસ્તુ અમારું કમ્પ્લીટ લઈને જઈશું એટલા માટે આરામથી અમે બનાવી શકીએ. તો મિત્રો, અત્યારે તો જઈશું ગોપાલ, ટાઈમ વેસ્ટ કર્યા વગર.
ચલો,
તો મિત્રો, અત્યારે જઈએ Dholka. Dholka છે એટલા માટે તો થોડો બધો તમને હું વિઝિટ બી કરાવીશ, કારણ કે આપણે એ વિડીયો બનાવી હતું હિન્દીમાં, તો આ વિડીયો આપણો રહેશે ગુજરાતીમાં. એટલે મસ્ત રીતે હું તમને સમજાવી કે કારણ કે વાતાવરણ મસ્ત મજાનું. તો તમે જુઓ, મેં કીધું ધૂપ હોય તો સારામાં સારું, કારણ કે પછી આપણે રીલ્સ બનાવી તો ધૂપ ના હોય એટલા માટે રિઝલ્ટ કપાઈ જાય એટલા માટે. તો ચલો, જાજો ટાઈમ વેસ્ટ કરો નથી અને ફટાફટ જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણું લોકેશન પર આપણે પહોંચી ગયા. તમે જુઓ મિત્રો, આ છે આપણું લોકેશન. હજુ એની પાછળ બી છે મહેલ સ્ટાફ લાગે, તમને હું બતાવું. પહેલાં તો આવી જાય, જય ગોપાલ, જલ્દી હાલ. તો મિત્રો, આપણે અહીંયા રીલ્સનું શૂટિંગ કરવાનું છે, કારણ કે જો તમે મસ્ત મજાનું લાગે ને એટલા માટે ફર્સ્ટ શોટ આપણે અહીંયાથી લેવાનો છે એટલા માટે. તમે જુઓ, પહેલાં હું તમને ત્યાં જઈને બતાવી દઉં બહારનો નજારો પહેલાં તો, પછી આપણે અંદર બી થોડું ઘણું ફરશું. બાકી તમે જુઓ, હવે એવું કેવું ખતરનાક લાગે છે, લાગે છે ને એટલા માટે. ગોપાલ, કેમનું આપણે ફર્સ્ટ શોટ અહીંયાથી લેવાનો હોય રીલ્સનો, તો અહીંયાથી લઈશું ને આપણે તો હવે?
હા, અહીંયાથી જ તે સેટ થશે.
હા, એટલા માટે મેં કીધું આમ દેખાવું જોઈએ એટલા માટે રીલ્સમાં, એટલા માટે આપણે આ ચોઈસ કરી હતી જગ્યા એટલા માટે. તો પહેલાં આપણે ફટાફટ એક રીલ્સનો શોટ લઈ લઈએ મિત્રો, પછી આપણે અંદર થોડું ઘણું ફરશું અને ઉપર બી ચડશું. જો ત્યાં હશે ને ત્યાં ચડી શકાય છે એટલા માટે. તો પહેલાં શોટ લઈ લઉં. તો મિત્રો, આપણે અંદર આવ્યા અને અંદર અંદર જવાની શૂટિંગની મનાઈ છે અને મિત્રો ઉપર જવાની પણ મનાઈ છે, કારણ કે અમે પહેલાં આવ્યા હતા તો શૂટિંગનું બૂટિંગનું કંઈ મનાઈ હતી નહીં, પણ અત્યારે મનાઈ છે. બોલ, આપણે વાત કરીએ તો શું કીધું એ લોકોએ ના પડે ને આપણને તો અત્યારે,
અત્યારે મનાય છે ઉપર ચડવાની અને અંદર વિડીયો ઉતારવાની પરમિશન છે ને, અત્યારે હાલ બંધ કરી દીધી છે. તો નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરશું, કદાચ ઉતારવા દે તો.
કારણ કે મિત્રો અત્યારે વર્ષા ઋતુ ચાલુ છે, કારણ કે વર્ષા ઋતુના લીધે ઉપરને બહુ લપસી જાય એવું હોય છે એટલા માટે જવા દેતા નથી. અને અત્યારે આ ખાસું જૂનો છે તો કાંઈ પડી જવાની એવી રીતની બીક હોય એટલે રિસ્ક રિક્સથી લોકો નહીં જવા દેતા એટલા. નકર પહેલાં મેં ટુરિસ્ટ પ્લેસ કરીને બ્લોગ નાખ્યો તો એમાં મેં ઘણું બધું બતાવ્યું હતું ને, ત્યારે જવા દેતા હતા મિત્રો, અત્યારે નહીં જવા દેતા. પણ મેન ગોપાલે વિચાર્યું, મેં કીધું કશું વાંધો નહીં, અહીંયા આપણે કંઈ શૂટિંગ નથી કર્યું તો આપણે અહીંયાથી જઈએ મલાવ તલાવ અહીંયા જોઈએ, કારણ કે મેં કાલે એક રીલ્સ જોઈ હતી, એમાં તો ખાસું બધું પાણી ભરાઈ ગયું હતું. તો જોઈએ અને આવ્યા છીએ તો મેં કીધું કાંટો મારતા જઈએ. ગોપાલ જઈશું ને આપણે મલાવ તલાવ અહીંયાથી તો આપણે.
હા, ચલો મલાવ તલાવ જઈએ, ત્યાં તમને બતાવીએ કેવી રીતનું છે, શું છે, કેવું તલાવ છે.
તો મિત્રો ચલો જઈએ, ટાઈમ વેસ્ટ કરવો નથી. તો મિત્રો આપણે આવી ગયા મલાવ તલાવ, તમે આ જોઈ શકો છો આ બધું મલાવ તલાવ. તો મિત્રો અહીંયા આ છે રસ્તો, રસ્તાની ઉપર પાણી આવી ગયું છે એટલા માટે ગોપાલ આપણે ત્યાં જઈને પૂછશું ને આપણે કેમનું છે, પરમિશન મળે તો જઈશું.
હા ચલો, તે અહીંયા ઓફિસ છે તો ત્યાં જઈને વાતચીત કરીએ, પરમિશન મળે તો ત્યાં સામે જઈને આપણે થોડો વિડીયોનું શૂટ કરીએ.
કારણ કે મિત્રો જો આ રસ્તો વચ્ચે છે એની ઉપર જો તમે પાણી આવી ગયું છે એટલા માટે. તો પહેલાં આપણે અહીંયા જઈને પૂછીએ, જો જવા દે તો જઈશું, નકર પછી આપણે અહીંથી સીધા ઘરે જઈશું. ગોપાલ કેમનું રહેશે નકર પછી?
હા ચલો, પછી ઘરે જવાનું થાય.
હા નકર ભાઈ મિત્રો કંઈ નહીં વાંધો નહીં, મેં કીધું ઘરે જતા રહીશું, કારણ કે કંઈ જવા દેતા છે નહીં તો, કારણ કે અહીંયા પાણી જુઓ મિત્રો, આ પાણીના લીધે નથી જવા દેતા. તો એકવાર આપણે પૂછીને ટ્રાય કરીએ કેમનું કહે છે કેમનું નહીં. તો મિત્રો વિડીયોમાં કંઈ એટલું બધું ખાસ રહ્યું નહીં, કારણ કે આ વિડીયોમાં મિત્રો હું ગયો તો રીલ શૂટિંગ કરવા માટે, તે પણ મને એમ થયું બ્લોગ બનાવ્યું એટલા માટે મેં થોડો ઘણો મિત્રો બનાવ્યો હતો. અને તે અંદર જવાની મેં મિત્રો કોશિશ કરી હતી, અમે પરમિશન લેવાની કોશિશ કરી હતી. આપણે ગોપાલ પૂછ્યું હતું ને એમને કે પરમિશન,
પરમિશન લેવાની કોશિશ કરી પણ પરમિશન મળી નથી. કેન્દ્ર સરકાર દ્વારા બેન કરવામાં આવી છે, અત્યારે પરમિશન કોઈને અંદર જવા દેતા નથી અને વિડીયો શૂટ બી કરવા દેતા નથી, એટલે અમારે ત્યાંથી પાછું આવવું પડ્યું.
એટલા માટે મિત્રો. પણ કંઈ વાંધો નહીં મિત્રો, હવે જે વિડીયો આપણે આવશે બીજા તે એકદમ તબાહી આવશે મિત્રો, કારણ કે અમે પરમિશન લેવાની કોશિશ કરી, પૂછ્યું હતું પણ અમને જવાની ના પાડી હતી એટલા માટે. પછી મેં કીધું કશો વાંધો નહીં ચલો, એટલા માટે મેં કીધું તમને બી આ રીતનું કહી દઉં. પણ જે મારે રીલ શૂટિંગ કર્યું તે રીલ્સ તો શૂટિંગ થઈ જાય, તો બાકી ઇન્સ્ટાગ્રામનું આપણું આ પેજ છે, ત્યાં જઈને તમે ફોલો બી કરી શકો છો અને રીલ્સ જોઈ શકો છો કે રીલ્સ કેવી બની છે એમ. બાકી ગોપાલ હવે આપણે સીધા જઈશું ને અહીંથી ઘરે હવે.
હા ચલો, હવે ઘરે જવાની તૈયારી થઈ જાય છે પૂરી.
ઓકે મિત્રો, તો ફટાફટ આપણે અહીંથી જઈએ ઘરે. બાકી તમે જોવા મેં બુટ ભવાની આવ્યા હતા મંદિરમાં, મસ્ત મજાનું છે આ બી એટલા માટે. તો ચલો બાય.